સુકલત્રીની ભાજપની પ્રચાર સભામાં 40થી વધુ લોકોએ કેસરીયો ધારણ કર્યો. રાષ્ટ્રવાદમાં માનનારી ભાજપ સરકાર સાથે કામ કરવાની તક મળી, ભાજપમાં જોડાયેલા આગેવાનો. ભરૂચ જિલ્લાનું તાપમાન 40 ડિગ્રીએ પહોંચતા લોકો તાપમાં શેકાયા. 23મી એપ્રિલ સુધી તાપમાનનો પારો 40થી 41 ડિગ્રી રહેશે. ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના પ્રચાર અર્થે ટંકારિયા ગામ ખાતે ફિલ્મ અભિનેત્રી અમીષા પટેલ પહોંચી. લોકસભાની ચૂંટણીની પ્રચાર સભા સુકલત્રીત ગામે યોજાઈ હતી, જેમાં ભાજપમાં 40થી વધુ વિવિધ સમાજના તથા રાજકીય પક્ષોના આગેવાનો જોડાયા હતા. સુકલત્રીત ગામના પાદરે લોકસભાની ચૂંટણીને લઈ ભાજપની પ્રચાર સભાનું આયોજન કરાયું હતું, જેમાં 40થી વધુ લોકો એ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો. પક્ષ સાથે જોડાયેલા લોકોએ ભાજપ એક રાષ્ટ્રવાદી પક્ષ હોવાથી પક્ષમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું. કેટલા લોકો જોડાયા આવો જાણીએ. પરમાર નરેન્દ્રસિંહ ચંદ્રસિંહ, ઠાકોર બકોર રામસિંહ, ગોહિલ રાકેશભાઈ, પરમાર અર્જુનસિંહ, પરમાર મહેન્દ્રસિંહ, પરમાર નગીનભાઈ, નવીનભાઈ દયારામ, શૈલેષભાઈ, રમેશભાઈ વસાવા, નારણભાઈ વસાવા, ચંદુભાઈ પરમાર, અક્ષયભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ રાજ, ભરતભાઈ પટેલ, કિરણસિંહ પરમાર, સુરેન્દ્રસિંહ પરમાર, જિગ્નેશ વસાવા, સુધીરસિંહ પરમાર, ગજેન્દ્રસિંહ પરમાર, ધર્મેન્દ્રસિંહ પરમાર, રાજદીપસિંહ પરમાર, દેવેન્દ્રસિંહ પરમાર, પ્રતીકસિંહ પરમાર, પ્રવીણસિંહ પરમાર, જયંતિભાઈ પટેલ, સુરેન્દ્રસિંહ પરમાર, ચંદુભાઈ પટેલ, મહેન્દ્રસિંહ પરમાર, શૈલેષભાઈ પટેલ, મહેશભાઈ ગિરધરભાઈ વણકર, દીક્ષિતસિંહ પરમાર, પટેલ દિનેશભાઈ પટેલ, અક્ષયકુમાર વસાવા, મનીષભાઈ રાજ, વિરેન્દ્રસિંહ, જયેન્દ્રસિંહ રાજ, મહેન્દ્રસિંહ પરમાર સહિતનાઓ જોડાયા હતા.
લોકસભાની ચૂંટણી જીતવા માટે પૂરી તાકાતથી આગળ વધી રહી છે ને આપણે બધા જોતા હશો કે જેમ આપણા આ ઠાકોર સેનાના પ્રમુખ કિરણસિંહજી અને ડેપ્યુટી સરપંચ મંગલેશ્વર આ બધે જોડાયા, મહેશભાઈ જેવા એવા આખા દેશ અને ગુજરાતની અંદર ખૂબ મોટી સંખ્યાના કોઈ કોંગ્રેસના, કોઈ બીટીપીના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. પૂર્વ પટ્ટીનો વિસ્તાર કોંગ્રેસ મુક્ત થઈ રહ્યું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. આજે અહીંયા એક સુકલત્રીટમાં જે ગામના પાદરે છે ત્યાં એક પ્રચાર સભા યોજાઈ છે. ત્યાંના સ્થાનિક ધારાસભ્ય પણ અહીંયા ઉપસ્થિત છે. લગભગ આ તવરા છે, નાંદ ગામ છે અને સુકલત્રીટના લગભગ 35થી 40 લોકો કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે, ત્યારે કેટલાક લોકોની ઘણી એવી રજૂઆત છે કે ભાઈ કામ ન થતા હોવાના કારણે પણ લોકોએ કોંગ્રેસ સાથે છેડો ફાડેલો છે અને ભાજપનો આથી કેસરીયો ધારણ કરેલો છે. ત્યારે અહીંના ગામના લોકોની પણ શું વાત છે, શું મહત્ત્વ છે, શું તેમનું રજૂઆત છે, આપણે જાણીએ. આપણી સાથે આ ભાઈ છે, તેઓ પણ ભાજપમાંથી, મતલબ કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. શું માનવું છે તમારે, કોંગ્રેસમાંથી ભાજપમાં કેમ આવવું પડ્યું?
હું ભરૂચ જિલ્લા ઠાકોર સમાજ પ્રમુખ, પાટણવાડિયા ઠાકોર સમાજ પ્રમુખ છું. તેમજ અમારી સાથે સાથે ઠાકોર સેનાના ઉપપ્રમુખ શ્રી પણ ભરૂચ જિલ્લા કક્ષાના છે અને ભરૂચ તાલુકા કક્ષાના પણ છે. આજના સમય દરમિયાન ભારતના રાષ્ટ્રવાદની જરૂર છે, કોઈ જાતિવાદની જરૂર નથી. માટે સર્વે લોકોએ જાતિવાદ ત્યાગી અને રાષ્ટ્રવાદને સ્વીકારે. એ ભાજપ પાર્ટી જે છે એ રાષ્ટ્રવાદને અનુકૂળ પાર્ટી છે, માટે રાષ્ટ્રવાદને અમે માથું નીચું કરી અને એને સ્વીકારીએ છીએ. આજરોજ
ઠાકોર સેના સહિત કેટલા અંદાજિત લોકો જોડાયા છે આજે?
લગભગ સમગ્ર ભરૂચ જિલ્લા સંસદીય મત વિસ્તારના જે આવતા ગામો છે એમાંથી ભરૂચ જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજ સમગ્ર જોડાય છે સાથે, એટલે એના તમામ આગેવાનો છે, ઠાકોર સેનાના પણ આગેવાનો સાથે જોડાય છે.
અહીંના સ્થાનિક ધારાસભ્ય છે અરુણસિંહભાઈ. અરુણસિંહભાઈ, તમને એવું લાગે છે કે પૂર્વ પટ્ટી વિસ્તાર લગભગ કોંગ્રેસ મુક્ત થઈ રહ્યું હોય?
આજે ભારતીય જનતા પાર્ટીનો આજે ખૂબ આનંદનો દિવસ કહી શકાય, કારણ કે પૂર્વ પટ્ટી પર કોંગ્રેસ બિલકુલ મુક્ત થઈને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાયો છે અને સાથે સાથે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની એક દ્રષ્ટિકોણથી રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની જે 5 વર્ષથી મોદીજીના કામની લોકોએ પ્રશંસા કરી છે એ હું ચોક્કસપણે માનું છું. અને તમામ લોકો આજે પૂર્વ પટ્ટા ઉપર તમામ કોંગ્રેસના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. જ્યારે હું માનું છું કે ઠાકોર સેના, કિરણભાઈ પરમાર અને એની આખી ટીમ જે જોડાય છે એ ગ્રામ પંચાયતના સભ્યો સહિત તમામ લોકો આજે કિરણભાઈના નેતૃત્વમાં અને ઠાકોર સમાજના નેતૃત્વમાં આજે સમગ્ર લોકો નિકોરાના, શુક્લતીર્થના, તવરાના, નાંદ ગામના તમામ લોકો આજે સરપંચો પણ જોડાય છે. ત્યારે મારા જીવનમાં આનાથી વધારે કોઈ આનંદ હોઈ શકે ના. અને મને ખૂબ આનંદ છે કે પૂર્વ પટ્ટા પર કોંગ્રેસ મુક્ત થઈ રહેલી છે.
આપણી સાથે ધર્મેશભાઈ ભટ્ટ છે. ધર્મેશભાઈ, શું માનવું છે, તમે અત્યાર સુધી જે પ્રચાર કર્યો એના આધારે તમને કેવું લાગે છે, કેટલા જંગી મતથી આપ ભાજપને જીતાડી શકશો?
સમગ્ર જિલ્લામાં મારે ફરવાનું થયું છે. ઇવન બીજા જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટીની જે કરજણ અને દેડિયાપાડા બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીમાં વાતાવરણ છે અને ગઈ વખત કરતાં વધારે લીડથી જીતવાનો જ પ્રયત્ન ચાલે છે. અમારે ઓછી લીડ નથી જોઈતી, જીત તો નિશ્ચિત છે, પરંતુ 2 લાખની ઉપરાંત જીતવાનો પ્રયત્ન છે.
2 લાખ મતથી જીતવાની શક્યતા છે. ત્યારે આ ભાઈ અહીંના જ છે. શું માનવું છે તમારે, ભાજપમાં જોડાવાથી તમને શું લાભ થઈ શકશે?
આજે હાલની જે પરિસ્થિતિ છે દેશની અને એને ધ્યાને રાખીને જોઈએ તો આજે અમે ઠાકોર સેનાના સમગ્ર ભરૂચ જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજના પ્રતિનિધિઓ આજે ભાજપની સરકારનું જે કામગીરી છે અને મોદી સાહેબની જે કામગીરી છે કે જે દેશભક્તિને ધ્યાને રાખીને જે સરકાર ચાલી રહી છે, નહીં કે કોઈ સમાજ કે નહીં કોઈ પરિવારવાદ, અને એને ધ્યાને રાખીને જે આજે આગળ વધી રહી છે એને અમે આજે નતમસ્તક નમસ્કાર કરીએ છીએ અને ભાજપ સાથે અમારો ખુલ્લો સપોર્ટ જાહેર કરીએ છીએ.
આ હતા ભરૂચ શહેરના તવરા વિસ્તારના સુકલતીર્થની જે સભા યોજાય છે ત્યાં લોકો ભાજપમાં જોડાયા છે. આપણી સાથે આ ભાઈ છે. શું માનવું છે કિરણભાઈ કે હાલમાં આજની સભામાં લગભગ 35થી 40 લોકો ભાજપમાં જોડાયા છે, એટલે લગભગ એવું માનીએ તો પૂર્વ પટ્ટી વિસ્તાર કોંગ્રેસ મુક્ત બની ગયું છે. શું માનવું તમારું?
હું શુક્લતીર્થ ગામનો એક ક્ષત્રિય પરિવારનો છોકરો છું અને મેં 30 વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટીની અંદર સક્રિય કામ કરેલું છે, પાયા તરીકે પણ કામ કરેલું છે. આજે અરુણસિંહ રાણા સાહેબના નેતૃત્વની અંદર કોંગ્રેસના મારા તમામ કોંગ્રેસી કાર્યકરોને લઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું. એ બદલ મને તો ખૂબ આનંદ છે, પણ મારા સમગ્ર ગામને પણ આનંદ છે. અને આ પૂર્વ પટ્ટી પર કોંગ્રેસનું નામો નિશાન મિટાવીને ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવાની આજે એક ઠેસ લઈશું એ માટે કરીશું. જય હિન્દ, જય ભારત.
આ હતા આપણા સુકલતીર્થમાં જે પ્રચાર સભા યાત્રા સભા યોજાય છે એમાં લગભગ 35થી 40 લોકો આજે ભાજપમાં જોડાયા છે. ત્યારે આવનારો સમય એવો હશે કે આ જે તવરાનો પટ્ટો છે, લગભગ પૂર્વ પટ્ટીનો સમગ્ર વિસ્તાર હાલ તો કોંગ્રેસ મુક્ત થઈ રહ્યો તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ. ઉનાળો દિવસે અને દિવસે આકરો થતો જાય છે ત્યારે આજે તાપમાનનો પારો 40 ડિગ્રીએ આંબી જતા ભરૂચવાસીઓ તાપમાં શેકાયા હતા. ભરૂચ શહેર તથા જિલ્લામાં આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે ત્યારે આજનું તાપમાન 40 ડિગ્રીએ આંબી જતા તાપના કારણે ભરૂચ શહેરના અનેક મુખ્ય માર્ગો પણ સુમસામ બન્યા હતા. ભરૂચમાં લોકસભાની ચૂંટણીમાં રાજકીય ગરમાવા વચ્ચે આકાશમાંથી પણ અગનગોળા વરસી રહ્યા છે ત્યારે સોમવારે રાતથી હવામાનમાં પલટો આવ્યા બાદ વાદળછાયું વાતાવરણ બની ગયું હતું, પણ હવે આકાશ સ્વચ્છ બની જતા ફરી આકરા તાપનો અનુભવ થઈ રહ્યો છે. તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચી જતા રાજકીય પાર્ટીઓ અને ઉમેદવારો પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે. 23મી એપ્રિલ મતદાનના દિવસે તાપમાનનો પારો 39થી 40 ડિગ્રી રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉનાળો દિવસે ને દિવસે આકરો બનતો થાય છે ત્યારે 23મી એપ્રિલના રોજ મતદાનના દિવસે તાપમાનનો પારો 39થી 40 ડિગ્રી રહેશે તેમ હવામાન વિભાગે આગાહી કરી છે.
આકરી ગરમીના કારણે લગ્ન સિઝનમાં વરરાજા પણ છત્રીના સહારે જોવા મળી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં લગ્નની મોસમ સાથે ઉનાળાની આકરી ગરમીથી લગ્નમાં વરરાજાની હાલત કફોડી બની રહી છે. વરયાત્રામાં વરરાજા પણ છત્રીના સહારે તાપથી મુક્તિ મેળવી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. તો વરરાજાની જાનમાં ડીજે તો વાગે છે, પરંતુ આકરા તાપને કારણે જાનૈયાઓ નાચતા નથી તેમ જણાઈ રહ્યું છે. 23મી એપ્રિલના રોજ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાનાર છે, ત્યારે તાપમાનની ડિગ્રી 39થી 40 રહેનાર છે, જેને લઈ મતદારો મતદાન કરવા નહીં નીકળે તેવી વાતને લઈ ઉમેદવારોને પરસેવો છૂટી રહ્યો છે. ભરૂચમાં આકાશમાંથી અગનગોરાની વરસાદથી રસ્તે રખડતા તથા ઘર વિહોણા લોકોની હાલત પણ અત્યંત દયનીય બની રહી છે, ત્યારે ઘર વિહોણા લોકો પણ તાપથી બચવા માટે છાંયડો શોધી રહ્યા છે. તો એક માસમાં તાપમાનના કારણે એક ભિક્ષુકનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના પ્રચાર અર્થે ટંકારિયા ગામ ખાતે જાહેર સભામાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ તથા ફિલ્મ એક્ટર અમીષા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક ઉપર લોકસભાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે, ત્યારે ત્રણેય પક્ષોએ પ્રચારના એડી ચોટીનું જોર લગાવ્યું હતું. ભરૂચના ટંકારિયા ગામ ખાતે બપોરે ફિલ્મ એક્ટર અમીષા પટેલ અને કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા, સાથે જ ભાજપ સરકારની નિષ્ફળતાઓ ઉપર પ્રહારો કર્યા હતા. સાથે ફિલ્મ એક્ટર અમીષા પટેલે ભરૂચ મુલાકાત લઈને ખુશી વ્યક્ત કરી હતી, સાથે જ ગુજરાતમાં કોંગ્રેસ માટે પોઝિટિવ માહોલ હોવાનું જણાવ્યું હતું.
अहमद भाई पटेल के लिए यहाँ आके शेर खान जी के लिए बहुत अच्छा लगा। ये हमारे फैमिली के बहुत करीबी है, हमारा इनका रिश्ता बहुत जनरेशन से पीछे जाता है और मैं यहाँ खास प्रचार करने आई हूँ कि 23 तारीख को बड़े तादाद में निकल के शेर खान जी के लिए ज़रूर वोट दीजिएगा और बहुत बहुत शुभकामनाएं देने पर्सनली मैं आई हूँ, तो बहुत शुक्रिया।
અંકલેશ્વરની સુરતી ભાગોળમાં જુગાર રમતા 5 ખેલીઓને પોલીસે દબોચી લીધા હતા. સુરતી ભાગોળ સ્લમ વિસ્તારમાં ચાલતા વરલી મટકાના અડ્ડા પર દરોડા પાડી જુગાર રમતા રણછોડભાઈ ડાયાભાઈ પરમાર રહેવાસી જંબુસર, ભગવાન દેવજી પટેલ રહેવાસી સુરત, હર્ષદ મગન વાણંદ રહેવાસી નવા બોરભાઠા, અજય રાજારામ રહેવાસી ગડખોલ અને રવજી વસાવા રહેવાસી ઉમરવાડાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી રોકડા રૂપિયા 7,860 તેમજ જુગાર રમવાના સાધનો મળી કુલ 9,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ તાલુકાના કરમાળ ગામે તારી પત્નીને શોધવા મારા ઘરે કેમ આવ્યો તેમ કહી કુહાડીને ઘા ઝીકી દેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ભરૂચ તાલુકાના કરમાળ ગામના વાલુ ફળિયામાં યુવકે સામે રહેતા યુવકને તેના ઘરે જઈ તારી પત્નીને મારા ઘરે શોધવા કેમ આવ્યો તેમ કહી માથાના ભાગે કુહાડીના ઘા ઝીકી દેતા ઈજાગ્રસ્તનું ગંભીર ઈજાને પગલે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડિયા તાલુકાના ઉચેડિયા ગામે માછી પટેલ સમાજના 17મા સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માછી સમાજના 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા સતત 17મી વખત સમૂહલગ્નનું આયોજન કરાયું હતું. ઉચેડિયા ખાતે 17મા સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ ધનસુખભાઈ પટેલ, જૂના બોરભાઠા બેટ તથા યુવા ઉપપ્રમુખ મહેશભાઈ પથારી ઉચેડિયાએ જણાવ્યું હતું કે હાલના મોંઘવારીના સમયમાં સમાજનો નાનામાં નાનો પરિવાર તેના જીવનના અગત્યના પ્રસંગ એવા લગ્નમાં ખર્ચ કરી શકતો નથી અને કરે છે તો પણ તેની લગભગ જીવનમાં એકઠી કરેલ મૂડી લગ્ન પાછળ ખર્ચ થઈ જતી હોય છે. ત્યારે 15 ગામ માછી પટેલ સમાજ દ્વારા છેલ્લા 17 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. સમૂહ લગ્નમાં ભાગ લેનાર પરિવારને સમૂહ લગ્નોત્સવ એક આશીર્વાદ સમાન સાબિત થયો છે. સમાજના પરિવારોના અગણિત રૂપિયા સમૂહ લગ્નોત્સવના આયોજનના કારણે બચ્યા છે. ઉચેડિયા ખાતે યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં 24 યુગલો લગ્ન ગ્રંથથી જોડાયા હતા. તેમને સમાજના લોકો દ્વારા તથા તાલુકા જિલ્લાના આગેવાનો દ્વારા નવપરિણીત યુગલોને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ પણ આપવામાં આવી હતી. 60 જેટલી અલગ અલગ વસ્તુઓ દાનમાં આપવામાં આવી હતી. સમૂહ લગ્નમાં આવેલ સમાજના લોકો તથા આમંત્રિત મહેમાનો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી.
ખરેખરમાં જોવા જાય તો આ સમૂહ લગ્ન જેના મા બાપ નથી, જેને આર્થિક પરિસ્થિતિ ઓછી છે, એના માટે આ ખૂબ લાભદાયક છે. અને આ સમૂહ લગ્નમાં જે 22-24 જોડા જે અહીંયા ઉપસ્થિત છે એમને બી ખૂબ ખૂબ અભિનંદન. બીજું કહીશ કે જેના મા બાપ નથી તેને ખરેખરમાં સમૂહ લગ્નમાં જોડાવાનું છે, આનો લાભ લેવાનો છે. ખરેખરમાં જોવા જાય તો ઘરની પરિસ્થિતિ એવી હોય કે આપણે ઘરે લગ્ન નથી કરી શકતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ભરૂચમાં કેસરિયા રેલીનું આયોજન કરાયું હતું. લોકસભાની ચૂંટણી છેલ્લા તબક્કામાં પ્રચાર પ્રસારના ભાગરૂપે ભરૂચ 22 લોકસભા વિસ્તારમાં ભરૂચ ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા દ્વારા બાઇક રેલી યોજાતી. આ બાઇક રેલી ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી નીકળી ભરૂચ શહેરના વિવિધ સ્થળોએથી ફરી મતદારોને રીઝવવા માટેનો છેલ્લા તબક્કાનો પ્રયાસ દરેક ઉમેદવાર કરી રહ્યા છે. ગત રોજ પણ છોટુભાઈ વસાવાએ જંગી રેલી યોજી પોતાનું કદ દર્શાવ્યો હતો.
ત્યારે બીજી બાજુ આજરોજ મનસુખભાઈ વસાવા પણ પોતાનું શક્તિ પ્રદર્શન કરતા ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે ભરૂચના વિવિધ સ્થળો પર બાઇક રેલી યોજી હતી. આ બાઇક રેલીમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ તથા દિવ્યેશ પટેલના અધ્યક્ષતામાં જંગી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આવી રેલીઓમાં દરેક પક્ષ તરફથી જ્યારે પણ બાઇક રેલીનું આયોજન કરવામાં આવે છે ત્યારે ટ્રાફિક નિયમોને નેવે મૂકી કરતા હોય છે, જે આવનારા દિવસોમાં એક ચિંતાનો વિષય છે. જે સરકારમાં રહી સરકારના નિયમો તોડતા હોય ત્યારે આમ જનતા પાસે દંડ શા માટે? અંકલેશ્વર કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ફોર વ્હીલ ગાડી દુકાનમાં ઘૂસી ગઈ હતી. અંકલેશ્વરના ભરૂચી નાકા વિસ્તાર પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ફોર વ્હીલ ગાડી બેકાબુ બની હતી અને ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા એક બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચાડી ફોર વ્હીલ ગાડી એક દુકાનમાં ઘૂસી ગઈ હતી, જેમાં ડ્રાઈવર પોતાની કાર નંબર GJ 5 CM 4785 નંબરની ગાડી ઘટના સ્થળે છોડી ફરાર થઈ ગયો હતો. જ્યારે બીજી તરફ બાઇક સવારને ગંભીર ઈજા પહોંચવા પામી હતી, જેને સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને દુકાનદારનું ખૂબ મોટું નુકસાન પહોંચવા પામ્યું હતું. હાલ હજી અંકલેશ્વર શહેર પોલીસને ઘટના સ્થળે પહોંચી નથી, ત્યારે આ સમગ્ર ઘટનાને જોવા લોકો ઉમટી પડ્યા હતા. 23મી એપ્રિલના રોજ મતદાનના દિવસે ભરૂચની દુકાનદારોએ કર્મચારીને રજા આપવી પડશે. 22 ભરૂચ લોકસભા સંસદીય મત વિસ્તારની સામાન્ય ચૂંટણી 2019 તારીખ 23/4/2019ના મંગળવારના રોજ યોજાનાર છે. તે દિવસે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં તમામ મતદાર કર્મચારી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે લોક પ્રતિનિધિત્વ ધારા 1951ની કલમ 35(b)ની જોગવાઈઓ અનુસાર ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વેપારી સંસ્થાઓ, થિયેટરો, ફેક્ટરીઓ, પ્રાઇવેટ બેન્કો, પ્રાઇવેટ શિક્ષણ સંસ્થાઓ તથા શોપિંગ મોલ તેમજ કંપનીઓ વગેરેમાં કામ કરતા અને મતાધિકાર ધરાવતા કોઈપણ કામદાર કર્મચારી, રોજમદાર, છૂટક કામદારો સહિતનાને મતદાનના દિવસે સવેતના રજા મંજૂર કરવાની રહેશે તથા ઇમરજન્સીમાં આવતા કર્મચારીઓને 2 કલાકની છૂટ આપવા ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલા તમામ દુકાન અને વાણિજ્ય સંસ્થા માલિકો, વ્યવસ્થાપકો અને મેનેજરોને ચીફ ઓફિસર ભરૂચ નગરપાલિકા દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવે છે. આમ કરવામાં ચૂક થશે તો કલમ 135B મુજબ દંડ અને શિક્ષાને પાત્ર થશે.